મોર અહીંયા છે અને અહીંયા રોજડું છે એની બાજુમાં જ તે. તો હેલો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ અને બધાને હર હર મહાદેવ. ગયા છે સવારના 8 અને આપણે જવાનું છે આજે ઝાંઝરિયા હનુમાન દાદા. તો ચાલો, હું પણ નીકળી ગયો છું. જુઓ તમે, મને રસ્તામાં આ ભાઈબંધને લેવાના હતા, તો જો હું તમને અત્યારે મેળવડાવું. જો ત્રણ ચાર જણા આપણે જવાનું છે. જો મહાદેવ ક્રિશભાઈ, પારસભાઈ મહાદેવ.
મહાદેવ.
શું નામ છે તમારું? વૈભવભાઈ મહાદેવ. મહાદેવ શુભમભાઈ. તો આપણે આ આટલી ગેંગ છે એની જોડે આવવાનું છે અને એ પણ વ્લોગિંગ કરે છે. તો ચાલો આપણે અહીંથી અત્યારે નીકળી જાઉં, કેમ કે મારે પાછું અત્યારે બીજી જગ્યાએ પણ જવાનું છે. તો ચાલો આપણે નીકળી જશું. ઓકે, તમે કન્ટિન્યુ રહેજો. અમારી સાયકલવાળી ગેંગ નીકળી ગઈ છે આગળ. જો તમે દેખાય છે, બે સાયકલ છે ને એક મારી. તો ઓકે, તમે કન્ટિન્યુ રહેજો. મહાદેવ ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ મંદિરે દર્શન કરવા માટે. જુઓ તમે, તો ચાલો અમે દર્શન કરી લઈએ. ઓકે
સેલિંગ કરશું.
ગાઈસ, અમે મંદિરે પહોંચીને દર્શન કરી લીધા છે. તો હવે અમે થોડીક વાર અહીંયા બેઠશું, પછી અમે જવાના છીએ. જો અહીંયા બધા બેઠા છે આવી રીતે, થાકી ગયા કે નહીં એટલા માટે. હવે અમે થોડીક વાર બેસીને પછી જવાના છીએ. તો અમે અહીંયા અંદરનું નથી બતાવતા એટલા માટે, કેમ કે અંદર છે ને પરમિશન નથી ઉતારવાની વિડીયો શૂટિંગની, એટલા માટે અમે અંદર દેખાડતા નથી. તો દર્શન કરાવી દઉં છું. તો ચાલો કઈ હવે ઘરે નીકળી જઈએ, કેમ કે ભૂખ લાગી છે. ના ના, ભૂખ નથી લાગી. આ જો પાછા આ બધા નારિયેળ વાળા કરવા ગયા છે. નારિયેળ છીલે છે ને અહીંયા.
5 કિલો.
નારિયેળ અહીંયા હોય કે નહીં એ છીલે છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો અમારે અહીંથી બીજી જગ્યાએ જવાનું છે એટલા માટે હવે આપણે અહીંથી નીકળી જઈએ છીએ. હવે અમે છે ને આવી ગયા છીએ મંદિરેથી ઘરે. તો અમે હવે ઘડી ગેમ રમીએ છીએ. જો આ ભાઈ ગેમ રમીએ છીએ અમે ઘડી. અને મેં સ્વેટર કાઢી નાખ્યું, કેમ કે ટાઈટ સવારમાં હોય ને અત્યારે ન હોય, એટલે મેં સ્વેટર કાઢી નાખ્યું પછી. તો હવે છે ને અમે ઘડી ગેમ રમવાના છીએ, પછી ઓલો ભાઈબંધ આવે ને પછી અમારે ત્યારે જવાનું છે વિક્ટોરીયા પાર્કમાં. તો તમે રહેજો કન્ટિન્યુ. ઓકે, અમારે બપોરે જમીને જવાનું છે.
બન્યા રહેજો
વ્લોગ બન્યા રહેજો. ચાલો મળીએ આપણે પછી. તો મહાદેવ ગાઈસ, વાગી ગયા છે 4:30 અને મેં શૂટ નહોતું લીધું, કેમ કે કામ હતું મારે, એટલા માટે મેં શૂટ નહોતું લીધું. હવે આપણે કન્ટિન્યુ કરવાનું છે. ઓકે, તો અમે અત્યારે જઈએ છીએ વિક્ટોરીયા પાર્ક. તો તમને ચાલો હું બધું દેખાડો, ત્યાં પહોંચી જાઉં પછી કરું વ્લોગ. તો ગાઈસ, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ વિક્ટોરીયા પાર્કમાં. જુઓ તમે, અમે અંદર ચાલીએ છીએ.
રોજડા રોજડા છે.
અહીંયા રોજડા પણ છે. હું તમને નીકળે ને તો હમણાં દેખાડું. ઓકે, કે હા, અહીંથી બહુ બીક લાગે છે.
ડર લાગે છે. સીધી આવી તો સીધી ઉડાડી જ દે તો.
જો જો આ તમે આ રસ્તો છે આખો.
આવીને સીધો ઉડાડી જ દે રોજડું, કઈ ખબર ન પડે.
હા, એનું નક્કી ન હોય. અહીંયા પહેલા અમે આવ્યા હતા ત્યારે લગભગ નહોતા રોજડા, અત્યારે જ તે હમણાંથી જ આવ્યા લાગે છે.
હમણાંથી
કાંઈ વાંધો નહીં, આપણે અને અહીંયા જગ્યાએ જગ્યાએ છે ને તમે જોયું હોય ને તો જો તમને દેખાડું, જો આવી રીતના આમ આવી રીતના છે ને આ બોર્ડ આપેલા છે.
બોર્ડ.
આમાં બધી જે પ્રાણી હોય કે નહીં એની ડિટેલ લખેલી હોય છે બધી. ઘણી જગ્યાએ એવું જગ્યાએ જગ્યાએ હોય છે.
અમે જોયું, બહુ જ જોયું.
હા, ક્યારેક અહીંયા હતું પહેલાં ગયું હતું એક, મેં કીધું કે હશે કે હા હા સાચું અહીંયા નથી ને એમ લાગ્યું એમને પહેલાં તો.
અમને તો એમ લાગ્યું કે સાચું અહીંયા નથી ને આ બધું.
પછી એમાં વાંચ્યું તો બધી ડિટેલ આપેલી હતી, એવું હતું. અને જગ્યાએ જગ્યાએ બાકડા પણ આપેલા છે બેહવા માટે, જુઓ તમે.
અને વિડીયોમાં બતાડી દીધા છે, તો તમે જોઈ વાંચી લેજો એ સ્ટોપ કરીને.
હા, એ જે હા એ વિડીયોમાં એ પ્રાણીની ડિટેલ હતી. એ પ્રાણી કયું હતું મને નથી ખબર.
શિયાળ શિયાળ હતું.
શિયાળ છે ઓકે, મેં નહોતું વાંચ્યું કાંઈ. કાંઈ નહીં, ચાલો તમે કન્ટિન્યુ રહેજો.
તો ખાલી
ઓકે, હમણાં કંઈક એવું આવે ને તો પછી પાછો તમને બતાવું.
આવું નવું આવું નવું આવું નવું બતાવતા રહેશે,
અને તડકોય બહુ છે. હા, આવું નવું તમને બતાડતા રહેશું. હજી આખું ફરવાનું છે એટલે તમને જે પણ આવે ને એ બધું બતાવીશ.
બતાડ બન્યા રહેજે કન્ટિન્યુ.
ઓકે, અહીંયા અત્યારે તો ફિલહાલ તો કાંઈ એમ છે નહીં, બે બધું જંગલ જંગલ જેવું જ છે. અને આ આખો રસ્તો છે સીધે સીધો, જુઓ. તો હવે અમે પહોંચી ગયા છીએ. આવી કાંઈક જગ્યા છે, જુઓ તમે. આવી કાંઈક આમ જાળીઓ નાખેલી છે, એની અંદર શું છે કાંઈ ખબર ન પડી, પણ આવું કંઈક છે. અને આ ભાઈ જો આગળ આગળ હાલવા મળ્યા, એ એમ કે ફાસ કે કંઈ કે બેહવાનું આવે ને તો બેસી જાય એમ.
ચાલ ચાલ ફાસ્ટ જલ્દી.
હવે એ ભાઈ થાકી ગયા છે, કાંઈ વાંધો નહીં, અહીંયા આગળ બાકડા છે જ તે, બેસી જાય ઘડી, પછી જઈએ. ઓકે, તો અમે અહીંયા ઘડીક બેસી ગયા. <laughs> જુઓ તમે, થાકી ગયા તો ઘડીક બેસી ગયા. અહીંયા જો અહીંયા બાકડા છે, એક અહીંયા છે, પછી એક અહીંયા છે, અને બાકી તો એક અહીંયા છે. એ તમને તો દેખાય જ છે, અમે બેઠા છીએ એટલે.
બેહવું તો પડે ને ગાઈસ.
જો અમે અહીંયાથી આવેલા હતા, હવે આમ તરફ અમારે જવાનું છે પાછું. બધા જાય ને અહીંયા
1-2 કિલોમીટર જેવું હાલી નાખ્યું છે લગભગ.
આટલે બધા નથી આવેલા, એટલે કંઈક હાલ્યા છીએ, હું આવેલા છે કંઈ ખબર નથી, પણ હવે જઈએ આગળ, શું આવે છે કોને ખબર, જોઈએ આપણે. ઓકે ચાલો, અમે હવે ઘડીક બેસીને પછી અહીંથી નીકળીએ. તો અમે હવે ચાલવાનું પાછું શરૂ કરી દીધું છે, કેમ કે અમારે થોડોક થાક ઉતરી ગયો ને એટલા માટે પાછું શરૂ કરી દીધું હાલવાનું.
હાલો,
ચાલો ચાલો, તો અમે હવે પહોંચી ગયા. અહીંયા કંઈક આવું કંઈક છે, જો તમને દેખાડું. ત્યાં કાંઈ બહુ ખાસ નથી, ખાલી બેહવાનું જ છે, બીજું કાંઈ નથી.
સુસ્વાગતમ લખ્યું હતું.
શું સ્વાગતમ લખ્યું હતું તમે જોયું ને ઓલામાં આગળ, એવું રીતના લખ્યું હતું. અને કંઈક ગેટ હતો, ખાલી અંદર બેહવાનું છે અને આમ થોડાક એવા કંઈક આંટા મારે એવું છે, બીજું કાંઈ બહુ અહીંયા બહુ એટલે બહુ શાંતિ.
બહુ શાંતિ છે યાર, ખાલી અમારો જ અવાજ છે.
હા, કાંઈ પણ અવાજ નહીં છે જ પણ એમ બહુ મજા આવે વ્લોગ ઉતારવાની. અને અહીંયા પણ એવું કંઈક છે જો. તો કાંઈ વાંધો નહીં, ચાલો તમે બન્યા રહેજો. ઓકે, અહીંયા બધા યોગા કરે છે. જો આપણે આમ જવાનું છે, આ બંને રસ્તા ભેગા જ થાય છે આગળ જઈને સર્કલમાં. આપણે જવાનું છે આ બાજુ. જુઓ તમે, એકદમ મસ્ત નજારો છે,
તળાવ
એકદમ મસ્ત તળાવ છે. જો
તળાવ તો એક નંબર છે ગાઈસ. તો હું નાવા જાઉં છું, તમે આવું કમેન્ટ કરી દેજો.
નાવા અહીંયા થોડું જોવે.
We've been living in sin so long.
જુઓ તો તમે અહીંયા બતક પણ છે, જુઓ.
એ હોડી, એ હોડી ઊંધી હોડી ગઈ છે.
દેખાય તમને?
હોડી હોડી ઊંધી હોડી ગઈ નીચે.
હોડી? હા, જો અહીંયા હોડી ઊંધી પડી છે, જુઓ તમે. એકદમ બહુ મસ્ત નજારો છે સાચુંમાં. કાં ક્રિશભાઈ?
હા હો, મસ્ત નજારો છે, શાંતિ.
બહુ મસ્ત. હા, હાવ શાંત. અહીંયા જો તમારે છે ને શાંતિ જોતી હોય ને, એમ થાય ને કે ભાઈ હવે શાંતિ લેવી છે, બહુ મજા નથી આવતી, તો તમારે અહીંયા જ આવવાનું વિક્ટોરીયા પાર્કમાં. બહુ મજા આવશે, એક નંબર આમ.
પાછું સમય પ્રમાણે આવવાનું હો.
હા, સમય પ્રમાણે.
બપોરે આવો તો પછી ન હાલે.
અહીંયાનો સમય છે સવારના 5થી તે 8 વાગ્યા સુધી, અને સાંજનો સમય છે
સાંજનો સમય છે 4 થી 7.
4થી 7 કાં તો 6:30, એમાંથી એક છે કંઈક એવો કંઈક ટાઈમ છે. કેમ કે અહીંયા હા શિયાળા અને ઉનાળામાં પાછો અલગ અલગ ટાઈમ હોય છે.
ઉનાળા અને શિયાળા પ્રમાણે
અત્યારે 7 વાગ્યા લગી હોય ને શિયાળામાં 6:30 લગી હોય છે સાંજે.
6:30, 6 6.
હા, 6 વાગ્યાનો, 6, 6:30 નહીં, 6 વાગ્યાનો હોય છે. કેમ કે વહેલા અંધારું થઈ જાય ને એટલે વહેલા બંધ કરી દે છે.
બધા વન્યજીવોને રહેવું હોય ને પાછળ.
હા, કાંઈ વાંધો નહીં, તમે બની રહ્યો કન્ટિન્યુ. ઓકે, ફાઇનલી પહોંચી ગયા છીએ અહીંયા. જુઓ તમે અહીંયા.
બહુ ઉત્સુકતા થાય છે.
હા હા, ઉપર જવાની જલ્દી.
ને
જો આ ભાઈ તો દોડવા હોત મળ્યા. ચાલો હું પણ પહોંચી જાઉં પછી તમને આવું મળું. તો ગાઈસ અમે ફાઇનલી ઉપર પહોંચી ગયા છીએ. તો હવે હું તમને અહીંથી ત્યાંનો વ્યૂ દેખાડું. જુઓ તમે, જો આવો કંઈક વ્યૂ દેખાય છે. ચાલો હવે આપણે અહીંથી છે ને નીકળવાનું છે. ઘડીક અમે અહીં બેઠશું, પછી અમે અહીંથી નીકળી જવું. ઓકે, બીજી કાંઈ જગ્યા દેખાડવા જેવી નથી એટલે
હવે બીજી જગ્યાએ ક્યાં જાવ તમે કમેન્ટમાં કહી દેજો એવું લાગે.
બીજી જો હા અમે નીકળી ગયા હતા અને અમે જો અહીંયા તમને મોરલો દેખાડું. મોર અહીંયા છે અને અહીંયા રોજડું છે એની બાજુમાં જ તે, બે બાજુ બાજુમાં જ છે. એ બેનને અહીંયા જ છે.
કાંઈક સિરિયસ મેટર હે.
હા, તો ગાઈઝ હવે આખો વિક્ટોરીયા પાર્ક રખડી લીધો છે. આમાં અમુક અમુક જગ્યા એવી હતી ને કે જ્યાં હવે ઓલું ઉતારવાનું ભૂલાઈ ગયું હતું, એટલે કે આમ બહુ અમે આખો રખડી લીધો છે. અને વાગી ગયા છે 5:30 ની 5:45 થવા આવ્યા છે એમ તો.
આ
એટલે અમે બધું ફરી લીધું છે. તો હવે અમે જઈએ છીએ પાછા ઘર તરફ.
આ પ્લેસ છે ને શાંતિ ને બેઠક માટે છે, બીજા કોઈ માટે નથી.
હા, આમ બેહવાનું ને રનિંગ બસ, આટલા માટે આ શાંતિ વાતાવરણવાળું પ્લેસ છે. તો કાંઈ વાંધો નહીં, ચાલો અમે હવે નીકળી ગયા છીએ ઘર બાજુ.
ને બન્યા રહેજો ગાઈસ.
હા, તમે ગઈ અમે પાછા આવતા હતા અને અમે છે ને થાકી ગયા હતા, એટલા માટે અમે બેસી ગયા હતા. જુઓ તમે, અમે બે બેઠા છીએ અહીંયા. અને આ તમે જુઓ, તમને આ દેખાડું બાકડો, આ છે ને કંઈક આવો કંઈક લાકડાનો બનેલો એવું લાગે છે.
ચંદનનો માલ
હા, પણ એ સાચુંમાં નથી એવું કંઈ. હાલે હાલ, આપણે હવે અમે હવે જઈએ છીએ. તો ચાલો તમે જો આ એક આ છે ને, આપણને એમ લાગે કે લાકડાનું છે, પણ આ લાકડાનું નથી.
ફોટા પાડ.
એકચ્યુઅલીમાં આ છે ને આવી રીતે કંઈક સિમેન્ટનું બનેલું છે, સમજ્યા? એ લાકડાનું નથી, જો આવા આખામાં છે.
એ લાકડાનું નથી, એ કંઈક સિમેન્ટ ને એવો કંઈક કલર કરીને આવું બનાવેલું છે ડિઝાઇનમાં.
હા.
તો હવે અમે ઘર બાજુ જઈએ છીએ.
અને ફૂલ ફાસ્ટ જવાનું છે એટલે અમે દોડશું.
એટલે હા, ઘરેથી ફોન આવ્યો કે ભાઈ ઘરે કામ છે એટલા માટે જલ્દી આવો એમ. તો હવે અમે અહીંયા જઈએ છીએ ફાસમ ફાસ. તો સારું ચાલો, હવે ડાયરેક્ટ ઘરે જઈને મળશું. તો ગાઈસ, હવે અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ઘરે અને અમે હાલતા હાલતા ગયા હતા આખામાં, એટલે લગભગ 3થી 4 કિલોમીટર જેટલું નહીં, એમ તો વધારે હાલ્યા છું. તો એટલું બધું હાલ્યા એમાં પગ દુખવા મળ્યા છે. તો વ્લોગને એન્ડ કરીએ છીએ. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો. આવા નવા નવા અમારા વ્લોગ જોવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.